હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા ફરીથી નવા વ્લોગમાં. અને આજે હું તમારી સાથે બટાકા વડાની રેસીપી શેર કરવાની છું. મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા મેં એક કુકરમાં બટાકા લઈ લીધા છે અને તેમાં મીઠું એડ કરીને બાફવા માટે મૂકી દઈશ. તો અહીંયા બે સીટી વાગી ગઈ છે અને બે બટાકા પણ મારા બફાઈને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. વધારે પડતા બટાકાને બફાવા નથી દેવાના. આપણા બટાકા ઠરે ત્યાં સુધી અહીંયા આપણે બેટર બનાવી લઈશું. તો અહીંયા મેં ચણાનો લોટ લઈ લીધો છે, જે રેડીમેડ આવે છે. તમે ઘરને દરેલો પણ લોટ લઈ શકો છો. મેં અહીંયા કોઈ માપ નથી લીધું, હું અટકરે જ લોટ લઈ રહી છું. લગભગ અઢીસો જેટલો લોટ હું અહીંયા લઈ લઈશ. પછી અહીંયા સ્વાદ પ્રમાણે હું મીઠું એડ કરી દઈશ. તમે જેટલું મીઠું પસંદ કરતા હોય એટલું એડ કરવાનું છે. અહીંયા હું અમે જેટલું ખાઈએ છીએ એટલું હું મીઠું અહીંયા એડ કરી દઈશ અને બીજું કંઈ જ એડ કરવાનું નથી. મીઠું સરખી રીતે આપણે મિક્સ કરી દઈશું અને પછી થોડું પાણી વેડતા જઈશું અને બેટરને હલાવતા જઈશું. એકસાથે પાણી વેડવાનું નથી, જેથી આપણો લોટ છે એ ઢીલો ના થઈ જાય, એટલા માટે થોડું થોડું પાણી વેડતા જઈશું અને આપણે બેટર પણ તૈયાર કરતા જઈશું. અહીંયા આપણું બેટર છે ઓલમોસ્ટ બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બસ આ રીતના થિકનેસ રાખવાની છે, નહીં વધારે જાડું અને નહીં પતલું. અને અહીંયા તમે જોઈ શકો છો લોટમાં થોડી નાની નાની ગુઠલી પણ છે, તો તેની ટેન્શન લેવાનું નથી, એની રીતે જ ઓગળી જશે પાણીમાં. બેટર બનીને તૈયાર થઈ ગયું છે, તો એને આપણે ઢાંકીને મૂકી દઈશું થોડો ટાઈમ માટે. ત્યાં સુધી અહીંયા મારા જે બટાકા બફાયા છે તેને હું છોલી લઈશ. અત્યારે વરસાદની સિઝન ચાલુ છે એટલે બધાને ભજીયા ખાવાની તો ઈચ્છા થતી જ હોય, પણ માર્કેટમાં અત્યારે મેથી જેવી જોઈએ એવી આવતી નથી, એટલે આપણે અહીંયા બટાકા વડા બનાવીશું. તો અહીંયા મારા બટાકા છે એ છોલીને તૈયાર થઈ ગયા છે અને ગ્લાસની મદદથી હું બધા બટાકાને મેશ કરી લઈશ. અને તમે અહીંયા પાઉંભાજીનું જે આવે છે એ પણ યુઝ કરી શકો છો. અહીંયા બટાકા મારા સરસ એવા મેશ થઈ ગયા છે. પછી હું અહીંયા મીઠું એડ કરી દઈશ અને આપણે વધારે મીઠું એડ નથી કરવાનું, કેમ કે આપણે બટાકા બાફે તો એમાં પણ મીઠું એડ કર્યું હતું એટલે. પછી લાલ મરચું પાવડર એડ કરી દઈશું, ગરમ મસાલો એડ કરી દઈશું અને પછી મેં અહીંયા જે લીલા મરચાં સમારીને રાખ્યા હતા તે એડ કરી દઈશું. અને પછી અહીંયા હું હલ્દી પાવડર એડ કરી દઈશ. અને યાદ રાખવાનું, કોઈ પણ ભજીયા બનાવતા હોય તો હલ્દી પાવડર વધારે આપણે એડ નહીં કરવાનો, કેમ કે હલ્દી પાવડરના કારણે ભજીયામાં તેલનું પ્રમાણ વધારે રહેતું હોય છે એટલા કારણે. અને પછી છેલ્લે અહીંયા હું કોથમીર એડ કરી દઈશ. અને તમે જો ખટમીઠા ભજીયા પસંદ કરતા હો તો આમાં તમે લીંબુ અને ખાંડ પણ એડ કરી શકો છો. અને તમને મારી રેસીપી ગમે તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અહીંયા બધા મસાલા એડ કર્યા પછી આપણે હાથની મદદથી બધા મસાલાને મિક્સ કરી દઈશું, જેથી આપણે બટાકામાં જો નાની એવી ગૂંથલી રહી ગઈ હોય તો પણ તે ભાગી જાય એટલા માટે. અને અહીંયા આપણે મસાલો છે એ પણ રેડી થઈ ગયો છે સરસ મજાનો એવો. તો આપણે અહીંયા થોડો લઈ અને નાની એવી ગોરીઓ વારી લઈશું. જો અહીંયા તો બટાકા છે એ મારા સરસ એવા ચડી ગયા છે, નહીં વધારે કે નહીં વધારે કઠણ, જેવા જોઈએ એવા થાય છે. તમારે બટાકા અહીંયા થોડા ઢીલા થઈ જાય અને હાથે ચોંટતા હોય તો તમે થોડું હાથે તેલ લગાવી શકો છો, તેથી આપણે હાથે છે એ બટાકાનો માવો ચોંટશે નહીં. અહીંયા આપણી બટાકાની ગોરીઓ પણ બનીને તૈયાર થઈ ગઈ છે એક સરખી. અને અહીંયા મરચાં પણ મેં સાઈડમાં કટિંગ કરી લીધા છે અને પછી હું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશ. પછી જે આપણે બેટર બનાવ્યું હતું એમાં બેકિંગ પાવડર એટલે કે ખાવાનો સોડા આવે તે એડ કરી દઈશું અડધી ચમચી જેવો. પછી આપણું જે તેલ ગરમ થઈ ગયું છે તે સોડા ઉપર એડ કરીશું, તમે જોઈ શકો છો, જેથી આપણું છે ભજીયા એકદમ પોચા બને. તો સરસ રીતે એવું આપણે બેટરને મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો જે નાની ગુઠલી પણ જોવા મળતી હતી તે પણ સહેજ પણ નથી અને આપણો લોટ છે એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ ગયો છે. જ્યારે આપણે સોડા એડ કરીને હલાવીએ ત્યારે એક જ ડાયરેક્શનમાં આપણે હલાવવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે એ આપણે જોઈ લઈશું થોડુંક બેટર એડ કરીને. તો તમે જોઈ શકો છો બેટર ડાયરેક્ટ ઉપર આવી ગયું, એટલે પછી આપણે અહીંયા ગેસની આંચ છે એ થોડી ધીમી કરી દઈશું અને પછી આપણે અહીંયા ભજીયા બનાવવાનું ચાલુ કરી દઈશું. તો મેં અહીંયા જે ગોરીઓ હતી તે પહેલાં એડ કરી દીધી છે બેટરમાં, પછી ચમચીની મદદથી હું ભજીયા બનાવવાનું ચાલુ કરી લઈશ. અને તમે જો અહીંયા ચમચી ના ફાવતી હોય તો હાથનો પણ યુઝ કરી શકો છો. આપણું તેલ સરસ એવું ગરમ થઈ ગયું હોય એટલે ભજીયા એની જાતે જ ઓટોમેટિક ઉપર આવવા માંડે, નીચે ચોટે નહીં. અને તમે જોઈ શકો છો ભજીયા પણ સરસ એવા બનીને આપણે તૈયાર થઈ રહ્યા છે. આપણે ગેસની આંચ છે તે લો ટુ મીડિયમ રાખવાની છે, નહીં વધારે ફાસ્ટ કે નહીં વધારે ધીમી, જેથી આપણા ભજીયા છે એ કાચા પણ ના રહે અને સરસ મજાના એવા ચડી જાય. જો તમે કોઈ પણ વસ્તુ ફ્રાય કરશો તો તમે લોઢાની કઢાઈનો ઉપયોગ કરશો તો વધારે મજા આવશે, તેમાં તેલ જે છે ઓછું બળશે અને સ્વાદમાં પણ સારું લાગશે. તો અહીંયા આપણા ભજીયા છે ઓલમોસ્ટ બનીને તૈયાર થઈ ગયા છે, તો તેને આપણે નીકાળી લઈશું.
નીકળવા માટે મેં અહીંયા ભાત વહાવાનો જે આવે વાટકો એ લઈ લીધો છે ને તેની નીચે એક ડીશ મૂકી દીધી છે, જેથી વધારાનું તેલ હોય એ નીચે નીતરી જાય. રીતે આપણે બધા ભજીયા પણ બનાવીને તૈયાર કરી દઈશું, જે પહેલાં બનાવે એવી રીતના. મારા batakavada બનાવીને તૈયાર થઈ ગયા હતા. પછી એ રીત બેટર વધ્યું હતું, એના એ જ બેટરથી મેં મરચાંના પણ ભજીયા બનાવી લીધા છે. અને અહીંયા હું તમને ભજીયું પણ ચેક કરીને બતાવીશ. તમે જોઈ શકો છો કે એની થિકનેસ કેવી છે, નહીં વધારે જાડી કે નહીં પતલી. તો તમને મારો વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમને મારા વિડીયોમાં શું સારું લાગ્યું તે પણ કોમેન્ટ કરીને કહેજો. જય શ્રી કૃષ્ણ.